નમસ્કાર મિત્રો, વાત કરીશું સપ્ટેમ્બર બે હજાર પચીસના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર, ગ્રહોના ગોચર અનુસાર વર્ષ બે હજાર પચીસનો આવનારો આ સપ્ટેમ્બર મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે, આ બધું જ તમને વિગતવાર જણાવવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષને લગતા મૂંઝવતા પ્રશ્નો માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય સત્તર સપ્ટેમ્બરથી કન્યા રાશિમાં ગોચર કરશે, તો પંદર સપ્ટેમ્બરથી શુક્ર સિંહ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ પંદર સપ્ટેમ્બરથી સિંહ રાશિમાં ગોચર કરશે અને મંગળ એ તેર સપ્ટેમ્બરથી તુલા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર એ તમારા માટે શું ખાસ રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમને આવનારા સપ્ટેમ્બર બે હજાર પચીસમાં વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કેવા ફળ મળવાના છે, આવો વિગતવાર ચર્ચા કરીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. સિંહ રાશિના જાતકો, શરૂઆત કરી રહ્યા છીએ તમારા કાર્યક્ષેત્રથી. તો કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો સારો રહેવાની શક્યતા છે. દસમા ઘરના સ્વામી શુક્ર મહિનાની શરૂઆતમાં બારમા ભાવમાં રહેશે અને આઠમા ભાવમાં બેઠેલા શનિ મહારાજની દ્રષ્ટિ આખા મહિના દરમિયાન તમારા દસમા ભાવ ઉપર રહેશે. મંગળ મહારાજ પણ શનિની ઉપર પોતાની દ્રષ્ટિ રાખશે, તેથી તમારે કોઈ પણ પ્રકારના વિવાદથી દૂર રહેવું પડશે. કોઈ ષડયંત્રથી દૂર રહીને જ તમને ફાયદો થશે. કામ માટે ઘણી દોડધામ થશે અને વિદેશ યાત્રા પણ થઈ શકે છે. છઠ્ઠા ઘરના સ્વામી શનિ આઠમા ભાવમાં હોવાથી નોકરીમાં નાની મોટી સમસ્યાઓ લાવતા રહેશે. તમારે તેમના પર ધ્યાન આપવું પડશે અને કોઈની સાથે ઝઘડો કરવાનું ટાળવું પડશે. વેપારીઓએ સાવચેત રહેવું પડશે. રાહુ સાતમા ભાવમાં બેસશે અને મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ, કેતુ પહેલા ભાવમાં રહેશે. બુધ પંદરમી તારીખથી તમારા બીજા ભાવમાં અને સૂર્ય સત્તર તારીખથી તમારા ત્રીજા ભાવમાં જશે, પરંતુ શુક્ર પંદરમી તારીખથી જ તમારા પહેલા ભાવમાં જશે. તેથી તમારે વ્યવસાયમાં કાળજીપૂર્વક કામ કરવું પડશે. કાયદાકીય રીતે ખોટું કંઈ પણ કરવાનું ટાળો, નહીં તો તમારે તેના માટે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાય ધીમે ધીમે આગળ વધશે. વાત કરીએ આ મહિનાની તમારી આર્થિક સ્થિતિ વિશે, તો તમારી આર્થિક સ્થિતિ મહિનાની શરૂઆતમાં ઉતાર ચઢાવથી ભરેલી રહેશે. મહિનાની શરૂઆતમાં શુક્ર બારમા ભાવમાં બેસશે અને તમારા ખર્ચમાં અણધાર્યો વધારો કરશે. તે જ સમયે આઠમા ભાવમાં વિરાજમાન શનિ મહારાજ આખા મહિના દરમિયાન તમારા ખર્ચને જાળવી રાખશે, પરંતુ બીજી તરફ ગુરુ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવમાં વિરાજમાન થઈ અને તમારી આવકમાં વધારો જાળવવામાં મદદરૂપ થશે.
મંગળ મહિનાની શરૂઆતમાં બીજા ભાવમાં રહીને તમારી આર્થિક સ્થિતિને મજબૂત બનાવશે. તેરમી તારીખથી તમારા ખર્ચમાં ઘટાડો થશે અને યાત્રાઓ થશે, પરંતુ તમારી હિંમત અને બહાદુરી વધશે અને તમે આર્થિક રીતે કેટલાક નવા નિર્ણયો લઈ શકો છો. આ સમય નાણાકીય શક્તિ પ્રદાન કરશે. તમારા ખર્ચા ઓછા થશે અને તમને શેરબજારમાંથી સારો નફો મળી શકે છે. આવી સ્થિતિમાં તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થવા લાગશે. વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની, તો પ્રેમ જીવન વિશે આ મહિનો તમારા માટે અનુકૂળ રહેશે. પાંચમા ઘરના સ્વામી બૃહસ્પતિ આખા મહિના દરમિયાન અગિયારમા ભાવ, પાંચમા ભાવ ઉપર દ્રષ્ટિ કરશે અને તેમની દ્રષ્ટિ સાતમા ભાવ ઉપર રહેશે, જે પ્રેમ સંબંધોને મજબૂત બનાવશે. તમે એકબીજાનો વિશ્વાસ જીતવામાં સફળ થશો. તમે સંબંધોને આગળ વધારવા પર પૂર્ણ ધ્યાન આપશો. મહિનાની શરૂઆતમાં કોઈ વાતને લઈને તણાવ અથવા લડાઈની સ્થિતિ બનશે, પરંતુ બૃહસ્પતિની કૃપાથી તમે તે સમસ્યાઓનો સામનો કરી શકશો. જો તમે હજુ કુંવારા છો તો તમારા લગ્ન નિશ્ચિત થઈ શકે છે. લગ્નની વાતો થવાની સારી શક્યતાઓ છે અને લગ્ન પર નિશ્ચય થઈ શકે છે. પરિણીત લોકોની વાત કરીએ તો સાતમા ભાવમાં વિરાજમાન શનિ આખા મહિના દરમિયાન આઠમા ભાવમાં વિરાજમાન રહેશે અને મંગળ મહારાજ તેમની નજર તેમના ઉપર રાખશે. રાહુ સાતમા ભાવમાં રહેશે અને મહિનાની શરૂઆતમાં સૂર્ય અને બુધ કેતુ પ્રથમ ભાવમાં રહેશે. આમ વૈવાહિક સંબંધોમાં સમસ્યાઓ આવી શકે છે. સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ તમને અને તમારા જીવનસાથીને પરેશાન કરી શકે છે. સાસરિયાઓનું વર્તન તમને પરેશાન કરી શકે છે, પરંતુ ગુરુ મહારાજનું સાતમા ભાવ ઉપર દ્રષ્ટિ હોવાથી વસ્તુઓ નિયંત્રણમાં રહી શકે છે. મહિનાના ઉત્તરાર્ધમાં જ્યારે શુક્ર તમારી રાશિમાં જશે અને સૂર્ય, બુધ બીજા ભાવમાં અને મંગળ ત્રીજા ભાવમાં હશે ત્યારે સમય સારો રહેશે અને સંબંધોમાં સુધારો થશે. આ મહિનાનો પારિવારિક જીવન માટે સામાન્ય રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરીએ તમારા આરોગ્યની. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતમાં તમારા રાશિના સ્વામી સૂર્ય પોતાની રાશિમાં રહેશે, જે તેના પ્રભાવથી તમારા સ્વાસ્થ્યને જાળવવામાં મદદરૂપ થશે, પરંતુ બુધ અને કેતુ તેમની સાથે રહેશે. રાહુનો પ્રભાવ સાતમા ભાવમાં રહેશે, મંગળ બીજા ભાવમાં અને શનિદેવ આઠમા ભાવમાં અને શુક્ર બારમા ભાવમાં રહેશે, જેના કારણે સ્વાસ્થ્ય સમસ્યાઓ સતત વધી શકે છે. પેટ સંબંધિત સમસ્યાઓ પણ તમને પરેશાન કરતી રહેશે. તેરમી તારીખથી મંગળ ત્રીજા ભાવમાં પ્રવેશ કરવાથી સ્વાસ્થ્ય સમસ્યાઓ ઓછી થશે. તમે એક નવી દિનચર્યા અપનાવશો. પંદર તારીખે શુક્ર બારમા ભાવ છોડી અને તમારી રાશિમાં આવશે. તે દિવસે બુધ મહારાજ તમારા ત્રીજા ભાવમાં કન્યા રાશિમાં જઈને તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવશે. ત્યારબાદ સૂર્ય સત્તરમી તારીખથી બુધ સાથે બીજા ભાવમાં વિરાજમાન થઈ બુધાદિત્ય યોગ બનાવશે. તમે તમારા સ્વાસ્થ્ય અંગે સારા નિર્ણયો લેશો અને તમારું સ્વાસ્થ્ય ઘણી હદ સુધી અનુકૂળ બનશે.
છતાં તમારે સ્વાસ્થ્ય સમસ્યાઓ પ્રત્યે સાવચેત રહેવું પડશે અને નાની નાની સમસ્યાઓને અવગણવાનું ટાળવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષર હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિની. શરૂઆત કરીએ કાર્યક્ષેત્રથી. કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. ગુરુ મહિનાના દસમા ભાવમાં રહેશે અને શનિ આખો મહિનો સાતમા ભાવમાં રહેશે. રાહુ છઠ્ઠા ભાવમાં, દસમા ભાવના સ્વામી બુધ મહારાજ મહિનાની શરૂઆતમાં સૂર્ય અને કેતુ સાથે બારમા ભાવમાં રહેશે, જેના કારણે તમારે નોકરીમાં દોડધામ કરવી પડશે. તમે ખૂબ જ વ્યસ્ત રહેશો. એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા એક શહેરથી બીજા શહેરમાં મુસાફરી કરવાની પરિસ્થિતિઓ રહેશે. તે પછી પંદરમી તારીખથી બુધ તમારા પહેલા ભાવમાં આવશે, પછી નોકરીમાં પરિસ્થિતિ થોડી સારી થશે. ગુરુ મહારાજની કૃપાથી તમે તમારા કાર્યને ખૂબ જાણી શકશો, તમને તે પૂર્ણ કરવામાં પણ સફળતા રહેશે. મંગળ અને શનિનો પ્રભાવ સાતમા ભાવ ઉપર હોવાથી તમારે વ્યાવસાયિક ભાગીદારીમાં સાવચેત રહેવું જોઈએ, કારણ કે કાર્યસ્થળ પર કોઈની સાથે તમારા ઝઘડાની સ્થિતિ બની શકે છે અથવા તમારા વ્યાવસાયિક ભાગીદાર સાથેના તમારા સંબંધો બગડી શકે છે. જો કે મહિનાના મધ્યથી સારી પરિસ્થિતિનું નિર્માણ થશે અને તમને સરકારી ક્ષેત્રમાં પણ વ્યવસાય કરવાની તક મળશે. હવે વાત કરીશું તમારી આર્થિક સ્થિતિની. તો આ મહિનો આર્થિક રીતે ઉતાર ચઢાવથી ભરેલો રહેશે. મહિનાની શરૂઆતમાં સૂર્ય, બુધ, કેતુ તમારા બારમા ભાવમાં વિરાજમાન હશે અને તમારા ખર્ચમાં વધારો કરશે, જે તમારી આર્થિક સમસ્યાઓનું કારણ બની શકે છે. જો કે મહિનાની શરૂઆતમાં શુક્ર અગિયારમા ભાવમાં રહેશે અને તમારી આવકમાં વધારો કરવામાં પણ ફાળો આપશે અને તમને મદદ કરશે. તમને પૈસા એકઠા કરવામાં લાભ મળી શકે છે. જે લોકો રુચિનું કામ કરે છે તેમને પણ આ સમય દરમિયાન સારા પૈસા મળી શકે છે અને તમે શેરબજારમાં રોકાણ કરીને પણ લાભ મેળવી શકો છો. આ પછી પંદરમી તારીખે બુધ અને સત્તરમી તારીખે સૂર્ય બારમા ભાવ છોડી પ્રથમ ભાવમાં આવશે અને તેરમી તારીખે મંગળ બીજા ભાવમાં જશે. ખર્ચમાં ઘણી હદ સુધી ઘટાડો થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. પરંતુ પંદરમી તારીખથી શુક્ર બારમા ભાવમાં જવાથી તમારા ખર્ચ ફરીથી વધશે, જે તમારા સુખ સુવિધાઓ અને ઘરની જરૂરિયાતો પર અસર કરશે. આ કારણે ફરી એકવાર ખર્ચમાં વધારો થવાને કારણે તમારી નાણાકીય સ્થિતિ સમજદારી બતાવવાની જરૂર પડશે. હવે વાત કરીએ પ્રેમ, લગ્ન અને પારિવારિક જીવનની. જો તમે પ્રેમ સંબંધમાં છો તો આ મહિનો શરૂઆતમાં ખૂબ જ સારું રહેશે. અગિયારમા ભાવમાં વિરાજમાન પ્રેમના ગ્રહ શુક્રની નજર તમારા પાંચમા ભાવ પર રહેશે, જે તમારા સંબંધોમાં પ્રગતિ લાવશે. તમારા પ્રેમ જીવનમાં રોમેન્ટિક ક્ષણો આવશે, જે તમારા સંબંધોને ખૂબ જ સુંદર બનાવશે. તમે અને તમારા પ્રિયજન એકબીજાનો હાથ પકડીને ફરતા જોવા મળશો. પાંચમા ભાવના સ્વામી આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં રહેશે. શનિદેવની આ સ્થિતિ તમારા પ્રેમને મજબૂત બનાવશે. પ્રેમ સંબંધોમાં લગ્નની સ્થિતિ બની શકે છે, એટલે કે તમારા પ્રેમ લગ્નની શક્યતાઓ પણ રહેશે. પરિણીત લોકોની વાત કરીએ તો શનિ મહારાજ આખા મહિના દરમિયાન સાતમા ભાવમાં રહેશે. સાતમા ભાવના સ્વામી ગુરુ દસમા ભાવમાં રહેશે અને મંગળ મહિનાની શરૂઆતમાં પ્રથમ ભાવમાં રહેશે, જેના કારણે વૈવાહિક સંબંધોમાં ઉતાર ચઢાવની સ્થિતિ રહેશે. તમારી વચ્ચે ઝઘડો પણ થઈ શકે છે, જે તમારા સંબંધોને બગાડી શકે છે. જો તમારા જીવનસાથી કામ કરતા હોય તો તેમની વ્યસ્તતા તમારી આ પરિસ્થિતિને સંભાળી શકે છે. ત્યારબાદ મંગળ તેરમી તારીખથી બીજા ભાવમાં અને પંદરમી તારીખથી બુધ અને સત્તરથી સૂર્ય તમારા પહેલા ભાવમાં આવશે અને ત્યાંથી સાતમા ભાવને દ્રષ્ટિ કરશે. શુક્ર મહારાજ પંદરમીથી બારમા ભાવ ઉપર જશે, જેના કારણે તમારા સંબંધોમાં પ્રેમ વધશે, ઘનિષ્ઠ સંબંધો વધશે અને નાની નાની સમસ્યાઓ ધીમે ધીમે દૂર થશે. આ મહિનાની પારિવારિક જીવન માટે સારો રહેવાની શક્યતા છે. અંતમાં વાત કરી આરોગ્યની. આ મહિનો સ્વાસ્થ્યની દ્રષ્ટિએ ઉતાર ચઢાવથી ભરેલો રહેવાની શક્યતા છે. મહિનાની શરૂઆતમાં તમારી રાશિના સ્વામી બુધ સૂર્ય કેતુ સાથે બારમા ભાવમાં વિરાજમાન છે, જેના કારણે આ સમય દરમિયાન માનસિક સ્વાસ્થ્ય પણ નબળું પડતું રહેશે અને શારીરિક સમસ્યાઓ પણ તમને પરેશાન કરી શકે છે. તમારે તમારા સ્વાસ્થ્ય સમસ્યાઓ પ્રત્યે સાવચેત રહેવું પડશે. કેતુ સાથે રહેવાથી ત્વચા સંબંધિત સમસ્યાઓ અથવા કોઈ પ્રકારની એલર્જી થઈ શકે છે. મંગળ અને શનિનો સામસામને પ્રભાવ પણ સ્વાસ્થ્ય સમસ્યાઓ આપી શકે છે. આ પછી જ્યારે મંગળ તેરમી તારીખથી બીજા ભાવમાં જશે ત્યારે તેમાં થોડો ઘટાડો થશે. પંદરમી તારીખથી બુધ મહારાજ પોતાની રાશિ કન્યા એટલે કે તમારા પહેલા ભાવમાં પ્રવેશ કરશે, જે તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓને ઘટાડશે અને તમારા સ્વાસ્થ્યને ઉત્તમ બનાવશે. સત્તરમી તારીખથી સૂર્ય પણ અહીં આવશે એટલે બુધાદિત્ય યોગ બનાવશે, જે તમને સારી વિચારસરણી આપશે. તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો. પંદરમી તારીખે શુક્ર બારમા ભાવમાં પ્રવેશ કરી રહ્યો હોવાથી બેદરકારી ભર્યું વલણ અને અનિયમિત ખાવાની આદતો સ્વાસ્થ્ય સમસ્યાનું કારણ બની શકે છે. તેથી તમારે તેને વિશે સાવચેત રહેવું જોઈએ. આ મહિને આંખ સંબંધિત સમસ્યાઓ, ત્વચાની સમસ્યાઓ, એલર્જી અને ચેપ થવાની શક્યતાઓ પણ વધી શકે છે, માટે સાવધાન રહેજો. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સપ્ટેમ્બર મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે આવી પરિસ્થિતિઓનું નિર્માણ કરી શકે છે. આ વીડિયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.